ભાવનગર શહેરની સાથે જિલ્લામાં પણ ઢોર સમસ્યા સામે આવી છે. જિલ્લાના નીચા કોટડા પાસે આવેલા દયાળ ગામે મહિલાને રખડતા આખલાએ અડફેટે લીધી હતી. દયાળ ગામમાં રહેતા સવિતાબેન ગોવિંદભાઈ ચૌહાણ નામની મહિલાને રખડતા આખલાએ અડફેટે લેતા ઈજા પહોંચી હતી. આથી સારવાર માટે તેમને ભાવનગરના સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે શહેર અને જિલ્લામાં ઢોરનો ત્રાસ અસહ્ય બનતા રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ખાલી હોય એવો લેવો છે. એના ફાઇલમાં મેકવા છે. ના ભાઈ, ના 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 ના, હું થવાય. હા.